દુબઈ એર શોમાં ભારતનું શક્તિ પ્રદર્શન, સૂર્યકિરણ અને તેજસ બન્યા મુખ્ય આકર્ષણ, સંરક્ષણ ક્ષેત્રે મેક ઇન ઇન્ડિયાને પ્રોત્સાહન. ભારત સંયુક્ત આરબ અમીરાતમાં આયોજિત દુબઈ એર શો બે હજાર પચીસમાં તેની વિસ્તરતી સંરક્ષણ અને એરોસ્પેસ ક્ષમતાઓનું વ્યાપક પ્રદર્શન કરી રહ્યું છે. સોમવારથી શરૂ થયેલા આ દ્વિવાર્ષિક આંતરરાષ્ટ્રીય કાર્યક્રમમાં ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટીમ અને સ્વદેશી બનાવટના તેજસ લડાયક વિમાનો સાથે ભારતીય પ્રતિનિધિ મંડળ ભાગ લઈ રહ્યું છે, જેનું નેતૃત્વ કેન્દ્રીય રક્ષા રાજ્યમંત્રી સંજય શેઠ કરી રહ્યા છે. આ એર શોમાં ભારતે એક વિશેષ ઇન્ડિયા પેવેલિયન સ્થાપિત કર્યું છે, જેનું ઉદ્ઘાટન મંત્રી સંજય શેઠ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પેવેલિયનમાં હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ, સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન અને અન્ય અગ્રણી ઉદ્યોગો તથા પંદર જેટલા નવા સ્ટાર્ટઅપ દ્વારા સ્વદેશી સંરક્ષણ ઉત્પાદનો અને તકનીકોનું પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત બ્રહ્મોસ એરોસ્પેસ અને ભારત ફોર્જ જેવી ઓગણીસ ભારતીય કંપનીઓ પણ સ્વતંત્ર રીતે તેમની ક્ષમતાઓનું પ્રદર્શન કરી રહી છે. આ મુલાકાત દરમિયાન રક્ષા રાજ્યમંત્રી સંજય શેઠ તેમના યુએઈના સમકક્ષ સાથે દ્વિપક્ષીય બેઠક યોજી સંરક્ષણ સહયોગ વધારવા અંગે ચર્ચા કરશે. તેઓ ભારત, યુએઈ, અમેરિકા અને બ્રિટન સહિતના દેશોની પચાસ જેટલી કંપનીઓ સાથે એક ઉદ્યોગ ગોળમેજી પરિષદની અધ્યક્ષતા પણ કરશે, જેનો હેતુ સંરક્ષણ તકનીકમાં સહયોગ અને ભારતમાં ઉત્પાદન વધારવાનો છે. વિશ્વના સૌથી મોટા એરોસ્પેસ કાર્યક્રમોમાંના એક એવા આ એર શોમાં દોઢસો દેશોના પંદરસોથી વધુ પ્રદર્શકો ભાગ લઈ રહ્યા છે.